નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ત્રીસ એક બે હજાર ચોવીસ વાર મંગળવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીની, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી તેરસો ને બાવન રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને પંચાવન રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પિસ્તાલીસથી તેરસો ને એકાવન રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો સાઠથી બારસો રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી તેરસો રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એકથી તેરસો ને એકત્રીસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો અઠ્યાસીથી બારસો ને બાસઠ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એકવીસથી તેરસો ને નેવું રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો એકથી તેરસો ને એક રૂપિયો, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી તેરસો ને અગિયાર રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો સિત્તેરથી બારસો ને બ્યાસી રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો દસથી તેરસો ને સાઠ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એંસીથી તેરસો ને એકતાલીસ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો સાઠથી તેરસો ને પાંત્રીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી તેરસો ને છત્રીસ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો એકતાલીસથી તેરસો ને એકાવન રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો સિત્તેરથી તેરસો ને પાસઠ રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પંદરથી બારસો ને પંચોતેર રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી તેરસો ને વીસ રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો ચોપનથી તેરસો ને એકાવન રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને બાસઠ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને પચાસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એકથી બારસો ને એકાણું રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસોથી તેરસો રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ત્રીસથી બારસો ને પાસઠ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને એકતાલીસ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પિસ્તાલીસથી બારસો ને પચાસ રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર સોળસો ચુમ્માલીસથી સોળસો ને ચુમ્માલીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને છન્નું રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો અગિયારથી તેરસો ને એકાવન રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો ચોસાઠથી બારસો ને પચાસ રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો વીસથી બારસો ને સિત્યાસી રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.